ચૈત્રી નવરાત્રી નવથી સત્તર એપ્રિલ સુધી ઉજવવામાં આવશે. આ વર્ષની પ્રથમ નવરાત્રી ખૂબ જ ખાસ બનવાની છે. નવમા દિવસ દરમિયાન ખૂબ જ દુર્લભ યોગ સંયોગ થઈ રહ્યો છે, જેના કારણે માં દુર્ગાની પૂજા સફળ થશે. ચૈત્ર નવરાત્રી બે હજાર ચોવીસ. ચૈત્ર નવરાત્રીને વસંત નવરાત્રી પણ કહેવામાં આવે છે. આ વખતે ચૈત્ર નવરાત્રી નવ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઘટસ્થાપન સાથે શરૂ થશે અને સત્તર વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસના રોજ માતા રામ નવમી પર વિદાય આપશે, એટલે કે નવરાત્રી સમાપ્ત થશે. આ ચૈત્ર નવરાત્રી અવિરત રહેશે. અંગ્રેજી તારીખો અને તારીખોના યોગ્ય સમન્વયને કારણે એક પણ તારીખમાં ઘટાડો કરવામાં આવશે નહીં. આ રીતે ચૈત્ર નવરાત્રી દરમિયાન સંપૂર્ણ નવ દિવસ શક્તિ ઉત્સવ ઉજવવામાં આવશે. આ સાથે આ વર્ષે ચૈત્ર નવરાત્રીના નવ દિવસ દરમિયાન યોગનો અદ્ભુત સમન્વય થઈ રહ્યો છે, જેના કારણે ભક્તોને માતા રાનીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. દેવી ઉપાસના સફળ થશે. ખબર ચૈત્ર નવરાત્રી બે હજાર ચોવીસ નવ દિવસનો શુભ યોગ તારીખ તારીખમાં દુર્ગાનું શુભ યોગ સ્વરૂપ નવ વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ પ્રતિપદા લક્ષ્મી નારાયણ યોગ, ગજકેસરી યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગમાં શૈલપુત્રી ઘટસ્થાપન દસ એપ્રિલ બે હજાર ચોવીસ સેકન્ડ સર્વાર્થ સિદ્ધિ શૂન્ય ત્રણ શૂન્ય પાંચ એમ શૂન્ય છ શૂન્ય શૂન્ય એમ રવિ યોગ શૂન્ય ત્રણ શૂન્ય પાંચ એમ શૂન્ય છ અગિયાર પોઈન્ટ શૂન્ય નવ પીએમમાં કાલરાત્રિ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ મહાષ્ટમી સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે શૂન્ય પાંચ એક છ સવારે શૂન્ય પાંચ પાંચ ત્રણ સત્તર એપ્રિલ રવિ યોગ શૂન્ય પાંચ એક છ એમ શૂન્ય પાંચ પાંચ ત્રણ એમ સત્તર એપ્રિલ ધૃતિ યોગ પંદર એપ્રિલ અગિયાર પોઈન્ટ શૂન્ય નવ પીએમ સોળ એપ્રિલ અગિયાર પોઈન્ટ એક સાત પીએમ. ચૈત્ર નવરાત્રીમાં ગ્રહો અને નક્ષત્રોની શુભ સ્થિતિ. ચૈત્ર નવરાત્રીના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે ઘટસ્થાપનના દિવસે ગુરુ અને ચંદ્ર મેષ રાશિમાં સંયોગ થવાથી ગજકેસરી યોગ બની રહ્યો છે. મેષ રાશિમાં સૂર્ય અને બુધનો સંયોગ બુધાદિત્ય રાજયોગ સર્જી રહ્યો છે. શુક્ર અને બુધ મીન રાશિમાં હશે, જે લક્ષ્મી નારાયણ યોગ બનાવશે. આ ઉપરાંત શુક્ર મીન રાશિમાં હોવાને કારણે માલવ્ય રાજયોગ પણ બની રહ્યો છે. આ ઉપરાંત આ દિવસે અમૃત સિદ્ધિ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ સમન્વય છે.
આવી સ્થિતિમાં એક દિવસમાં આટલા બધા યોગો બનવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્રત કરનાર પર માતા રાનીના આશીર્વાદ વરસશે. ચૈત્રી નવરાત્રિમાં દેવી પૂજાની સાથે આ કાર્યો માટે પણ શુભ માનવામાં આવે છે. આ દિવસોમાં માત્ર પૂજા જ નથી થતી, આ દિવસો નવી શરૂઆત અને ખરીદી માટે પણ ખૂબ જ શુભ હોય છે. આ વખતે નવરાત્રિના પ્રથમ પાંચ દિવસ એટલે કે નવથી તેર એપ્રિલ ખરમાસ રહેશે, જેમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી કે કોઈ શુભ વસ્તુઓની ખરીદી કરવામાં આવતી નથી. પરંતુ ચૌદ એપ્રિલથી નવરાત્રિના અંત સુધી આવા શુભ મુહૂર્ત રચાઈ રહ્યા છે, જેમાં મિલકત, જ્વેલરી, વાહનો વગેરે ઇલેક્ટ્રોનિક સામાનની ખરીદી પણ ફાયદાકારક રહેશે. આ ઉપરાંત નવા કાર્યોની શરૂઆત કરવામાં પણ સફળતા મળશે.